દાઉજીને કહ્યું, દાદા ભૈયા બોલે હા, જુઓ આ ઘર કોનું? બોલે આપણું. આ નવ લાખ ગાયો કોની? બોલે આપણી. આ દૂધ કોનું? બોલે આપણું. આ માખણ કોનું? આપણું. અને છતાંય ખાવા ન પડે તો પછી અન્યાય કહેવાય કે ન કહેવાય? દાઉજીએ કહ્યું અન્યાય તો બહુ મોટો કહેવાય. અને જો કેવી દશા, નવ લાખ ગાયો જેના ઘરમાં હોય અને ગોપીઓ આ ચુલ્લુભર છાછ માટે એને નચવા ઉપર મજબૂર કરે, આવા દિવસો આપણે જોવા પડવાના હોય તો શું કરવું જોઈએ? ત્યારે એમણે કહ્યું, કનૈયા, સીધી આંગળીથી માખણ ન નીકળે તો? સોરઠિયા સમાજે સલાહ આપી પ્રભુને કે સીધી આંગળીથી માખણ ન નીકળે તો આંગળી ટેડી કરવી જોઈએ. અમારા પ્રભુ તો માટલી ટેડી કરવાના હતા, પણ બધા વૈષ્ણવે સલાહ આપી કે આંગળી ટેડી કરવી જોઈએ. અને તમારા બધાની સલાહ માનીને ભગવાને બધા સખાઓને યમુનાજીના તટ ઉપર બોલાવ્યા. અને જ્યારે બધા સખાઓ યમુનાજીના તટ પર આવ્યા અને ભગવાને શું કર્યું, આટલો મોટો પથ્થર ઉચક્યો અને ઉચકીને બાજુમાં મૂક્યો. અને હવે સખાઓને કહ્યું, જેવી રીતે આ પથ્થર ઉચકીને મેં અહીંયાથી ત્યાં મૂક્યો, તમે પણ મૂકો. અને પ્રભુના બધા સખા બિચારા એવા દુબળા પાતલા, જ્યાં શ્રીદામા ઉચકવા ગયો બિચારાને બેક પેન થઈ ગયું. મધુમંગલથી તો હલ્યું નહીં અને હલ્યું પણ નહીં. બધા કહેવા લાગ્યા, કનૈયા અમારાથી તો હલતું પણ નથી, તારી પાસે આટલી બધી શક્તિ કેવી રીતે છે? ભગવાન કે તો હું માખણ ખાઉં છું ને એટલે. બધા કે કનૈયા તને તો માખણ મળે છે, અમને નથી મળતું એનું શું? ભગવાન કે એટલા માટે જ આજની ઇમરજન્સી મિટિંગ બોલાવવામાં આવી. આજે આપણે એક મંડળની સ્થાપના કરીએ છીએ જેનું નામ છે શિશુ ચૌર્ય વિદ્યા પ્રસારણ મંડળ. બોલે આ મંડળ વળી કેવું, એના કોઈ નિયમ વિયમ છે? પ્રભુ કે ત્રણ નિયમ છે. બોલે શું? સૌથી પહેલો નિયમ એ કે જે આમાં મેમ્બર બને એણે આખા વ્રજમાં ફરવાનું અને કઈ ગોપીએ માખણ સંતાડીને રાખ્યું છે એના સમાચાર મને આપવાના. બીજો નિયમ એ કે હું જ્યાં પણ જાઉં મારી પાછળ પાછળ આવવાનું. અને ત્રીજો નિયમ એ, જે મળે સરખે ભાગે વાંટીને ખાવાનું, માખણ મળે તો માખણ અને માર મળે તો હા. અને આ નિયમો મંજૂર થયા. બધા નક્કી કર્યું કે આપણે મેમ્બરના બનવાના છીએ. અને સૌથી પહેલા દાઉજીએ ત્યાં બી દીપ પ્રાગટ્ય કર્યું અને દીપ પ્રાગટ્ય કર્યું, આ મંડળની શરૂઆત કરીને બધા ઊભા ત્યાં હતા, બધાએ તાળીઓ પાડી. બધાને પદ સોંપાયા કે દાઉજી આના અધ્યક્ષ હશે, શ્રીદામા આના જોઈન્ટ સેક્રેટરી હશે, મધુમંગલ ટ્રેઝરર હશે. એમ અલગ અલગ પોસ્ટ બધાને અપાઈ ગઈ. અને બધા વિચાર કરે કે પહેલો પ્રયોગ ક્યાં કરીએ? ભગવાન કે મારા એક દૂરના માસી છે, બિચારા ચોરાણું વર્ષના છે, પહેલો પ્રયોગ ત્યાં કરીએ, કદાચ પકડમાં આવી પણ ગયા ને તો બહુ મારી નહીં શકે, છટકીને ભાગી જવાશે.
પેલો પ્રયોગ એમને ત્યાં કરીએ. અને ભગવાન એમના સખાઓને લઈને પેલા જે વૃદ્ધ માસી હતા એમને ઘેર ગયા અને જ્યાં માસી બહાર જ હતા કહેવા લાગ્યા, અરે માસી કેમ છો? માસી કે કનૈયા તું બિલકુલ સાચા સમયે આવ્યો છે, મારે બહુ જરૂરી કામથી બહાર જવું છે, તું ઘર સાચવીશ? ભગવાન કે એટલે તો આવ્યો છું, તમે તમારું કામ કરીને આવો ને હું મારું કામ કરું. બોલે શું કહેવાય? બોલે કઈ નહીં, તમે તમારે જાઓ. અને જ્યાં માસી ક્યાંક ગયા અને ભગવાન એમના સખાઓની સાથે સીધા ઘૂસ્યા રસોડાની અંદર, અને જ્યાં માખણની માટલીઓ ભરેલી પડી હતી અને બધા પ્રભુના સખાઓને એમ કે આ પહેલો પ્રયોગ કરવા આવ્યા છીએ, પહેલી વાર ચોરી કરવા આવ્યા છીએ ને તો પહેલો કોળીઓ તો પ્રભુને અરોગાઈએ. અને બધા માખણ લઈને કહે, અરે કનૈયા તું પહેલા ખા. અને અંધારામાં કંઈ દેખાતું નથી તો કોઈ પ્રભુના આંખમાં લગાવે, કોઈ નાકમાં લગાવે, કોઈ કાનમાં લગાવે, અને પ્રભુ પણ સફેદ સફેદ એવા ચમકી રહ્યા છે. અને જ્યાં થોડી વાર થઈ પેલા માસી આવ્યા, વિચાર કરે અહીંયા કોઈ દેખાતું કેમ નથી? પણ જ્યારે રસોડાની પાસે ગયા તો ખટ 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 અવાજ આવી. અંધારું છે, કંઈ દેખાતું નથી. ધારી ધારીને જોયું તો કંઈ સફેદ સફેદ ચળકતું દેખાયું. માસીને લાગી જરૂર કોઈ બિલાડી ઘૂસી ગઈ છે. અને જ્યાં પાસે ગયા લાગે ના, આ તો કોઈ બિલાડો લાગે છે. અને જ્યાં પાસે ગયા શું જોયું? પ્રભુને રંગે હાથો માખણ ખાતા પકડ્યા અને હાથ પકડીને કે અરે કનૈયા તું મારા ઘરમાં માખણ ખાવા આવ્યો અને એ પણ ચોરીને? ભગવાનને લાગ્યું આ તો હજી પહેલો પ્રયોગ હતો અને પહેલા પ્રયોગમાં જ આમ પકડાઈ જશું તો અમારા સખાઓનું કોન્ફિડન્સ લેવલ સાવ ડાઉન થઈ જશે, હવે કરવું શું? અને ભગવાને એવી પલટી મારી અને કહે શું વાત કરો છો માસી, હું તમારા ઘરે માખણ ચોરવા આવું તો આ શું કરવા આવ્યો છે? ભગવાન કે મારા ઘરમાં એટલું માખણ છે, આખો દિવસ મારી મૈયા માખણની માટલી લઈને પાછળ પાછળ ફરે, અરે કનૈયા માખણ ખાઈ લે, અરે કનૈયા માખણ ખાઈ લે. જો એવું હોય તો મારે ત્યાં કેમ આવ્યો? ભગવાન કે માસી એ જ તો વિચારવાનું છે કે ક્યાં ગામનું માખણ અને ક્યાં તમારા હાથનું માખણ. અરે માસી તમને ખબર નથી આ ગામમાં લોકો તમારા માટે શું વાત કરે છે? બોલે શું વાત કરે છે? અરે માસી તમે હજી બહુ ભોળા, તમને ખબર નથી તમારા વિશે શું વાતો થાય છે. લોકો કહે છે કે કનૈયાના માસીના હાથમાં તો કોઈ જાદુ છે, ગમે તેવું દહીં હોય પણ આ માસીનો હાથ અડે એટલે અમૃત થઈ જાય, અમૃત. અરે મધુમંગલ તું મને કાલે શું કહેતો હતો? બોલે હું શું કહેતો હતો? બોલે કહી દે, કહી દે. મધુમંગલ કે બે દિવસ પહેલાની વાત છે, હું ક્યાંકથી આવતો હતો અને એ જ વખતે રાત્રિના સમયમાં આકાશમાં ચમકારો થયો. હું ડરીને ઝાડ પાછળ સંતાઈ ગયો અને આકાશમાંથી એક વિમાન માસીના ઘરની બાજુમાં ઉતર્યું. એમાંથી બ્રહ્માજી, ભગવાન વિષ્ણુ, શિવજી, નારદ મુનિ બધા નીકળી નીકળી માસીના ઘરમાં જતા હતા. અને જે એક દેવદૂત વિમાનમાં બેઠા હતા, મધુમંગલ કે મેં એમને જઈને પૂછ્યું આ બધા દેવતાઓ અહીંયા એક સાથે શેના માટે? બોલે એ વસ્તુ મેળવવા માટે જે અમારા સ્વર્ગમાં નથી મળતી. બોલે કઈ વસ્તુ? બોલે કનૈયાના ચોરાણું વર્ષના જે માસી છે એના હાથનું માખણ. અને માસી તો એવા ભાવિભોળ થઈ ગયા, અરે કનૈયા તું સાચું કહે છે?
ભગવાન કે આ શું બોલ્યા? કોઈને પૂછો હું ક્યારે ખોટું બોલું છું? સખાઓ કે કનૈયો ક્યારે ખોટું ન બોલે. અને માસી એવા ભાવિભોર થઈ ગયા કે પ્રભુના હાથમાં માખણની માટલી પણ આપી અને કહ્યું કે જો કનૈયા તને ક્યારે પણ ભૂખ લાગે સંકોચ ન કરતો, મારે ત્યાં આવી જજે. ભગવાન કે એ વાતમાં તો તમે નિશ્ચિંત રહેજો, અમે સંકોચ વંકોચ કરતા જ નથી, પહોંચી જ જઈએ છીએ. અને જ્યારે આ પ્રયોગ સફળ થયો એટલે ભગવાનને પણ ખાતરી થઈ કે હવે આગળ જઈને આ લાઈનમાં આપણને વાંધો આવે એવું લાગતું. અને પછી તો આખા વ્રજની અંદર એવો ઉપદ્રવ થયો, રોજ કોઈ ને કોઈ ફરિયાદ આવે કે અમારા ઘરમાં પ્રભુએ માખણ ચોરી કરી, કોઈ કે અમારા ઘરમાં માખણ ચોરી કરી, રોજ ફરિયાદ આવે. પણ માં હોય ને, બાળક ગમે તેટલી શરારત કરીને આવે પણ માં સ્વીકારવા તૈયાર ન થાય. યશોદા મૈયા કે હું માનું જ નહીં, મારો લાલો આવું કરે જ નહીં, બોલે તમે જ એને બગાડ્યો છે. કોઈ રીતે મૈયા માનવા તૈયાર ન થાય. એક ગોપી આવીને કહે, અરે મૈયા શું બતાવો, જ્યારે લાલો આવીને મારું માખણ ખાઈ જાય છે તો મૈયા કે એવું કરો, જ્યારે લાલો આવે ને તો હાથમાં લાકડી લઈને ઊભા રહો તો ડરીને ચાલ્યો જશે. બે દિવસ પહેલાની વાત છે, પ્રભુ આવ્યા ત્યારે હું લાકડી લઈને ઊભી થઈ ગઈ તો પાછા ગયા અને મોઢામાં દૂધ ભરીને આવ્યા. અને જ્યાં મેં લાકડી બતાવી કોગળો કર્યો મારી આંખમાં, અને જ્યાં આંખ લૂછવા જાઉં એટલામાં તો માખણ લઈને ભાગી ગયા. મૈયા કે એવું કરો, માખણને એવી જગ્યાએ સંતાડીને રાખો કે પ્રભુને મળે નહીં. ત્યારે એક સખી કહે કે અરે આવું કર્યું તો તો ગયા કામથી. બોલે એક અઠવાડિયા પહેલાની વાત છે, બપોરના સમયમાં પ્રભુ મારે ત્યાં આવ્યા અને મેં માખણ એવી જગ્યાએ સંતાડીને રાખ્યું હતું કે આખી બપોર ગોત્યું પણ માખણ મળ્યું નહીં. ત્યારે પ્રભુ ચાલ્યા ગયા અને અડધી રાતે પાછા આવ્યા અને હું ને મારા પતિ સૂતા હતા તો મારો ચોટલો અને મારા પતિની ચોટી બંનેમાં ગાંઠ લગાવી દીધી. અડધા સક્કા અહીંયા ઉભા રહ્યા, અડધા અહીંયા ઉભા રહ્યા અને બોમ પાડે ચોર ચોર ચોર. હું આમ ભાગી, મારા પતિ આમ ભાગ્યા અને બંને ફુંદેડી ખાઈને પડ્યા નીચે. બધા કોઈને કોઈ ફરિયાદ કરે પણ મૈયા માનતા નથી. આપણને પણ લાગે આ માખણ ચોરી લીલા શું છે? ભગવાન શા માટે ગોપીઓને ત્યાં માખણ ચોરવા જાય છે? ભગવાન કહે કે આ મહાપ્રભુજી કહે આ માખણ ચોરી લીલા નહીં, આ તો ગોપીઓની ચિત્ત ચોરી લીલા છે. ભગવાન ગોપીઓના ઘરમાં એમનું માખણ લેવા નહીં પણ એમનું માખણ જેવું કોમળ મન લેવા માટે જાય છે. જો આપણે પ્રભુને કંઈક આપવા માંગીએ તો શું આપી શકીએ? લક્ષ્મીના પતિ છે, એને શું આપી શકાય? ભગવાનને શું આપી શકે? વાણીના નાથ છે, એની સ્તુતિ શું કરી શકાય? ત્યારે ભગવાન કહે કે મારી પાસે જે નથી એ તમે આપો તો મને પ્રસન્નતા થાય. ભગવાન કે શું તમારી પાસે નથી? તો ભગવાન કે મારું મન મારી પાસે નથી, કારણ કે એ તો રાધાજીએ ચોરી લીધું છે. અને જે મારી પાસે નથી એની જરૂરત મને હોય. એટલે તો ભગવાન પણ કહે છે મય્યેવ મન આધસ્વ મયી બુદ્ધિમ નિવેશય, તમારું મન મને આપો. અને ગોપીઓના ઘર ઘરમાં જઈને એમનું માખણ નહીં પણ માખણ જેવું કોમળ મન ભગવાન ચોરે છે.
અને એટલે તો ભગવાન મૈયાને કહે કે મૈયા, હું એમને એમ કોઈની ત્યાં જતો નથી. જ્યારે ગોપીઓ દહીં વલોવતી હોય ને તો વલોવતા વલોવતા મને વિનંતી કરે છે કે હે પ્રભુ, આ જે માખણ હું તૈયાર કરું છું એ આપના માટે જ કરું છું, અને પ્રભુ આ મનરૂપી માખણને કૃપા કરીને આપ અહીં પધારીને સ્વીકાર કરજો. અને કહેવાય કે જેને ત્યાં માખણની ચોરી થતી એ ગોપી મોટો ઉત્સવ કરતી, બધી ગોપીઓ એને ત્યાં જઈને પ્રભુનું અધરામૃત લેતી. અને જે ગોપીના ઘરમાં ક્યારે પણ માખણની ચોરી થતી નહીં, એને લાગતું કે હું જ અભાગી રહી ગઈ કે પ્રભુ દરેકને ત્યાં પધાર્યા પણ મારે ત્યાં પ્રભુ ન પધાર્યા. અને તો ભગવાન કહે કે હું એમને એમ કોઈને ત્યાં ન જાઉં, મારી ગોપી જ્યારે દહીં વલોવે તો વલોવતા વલોવતા મને પધારવાની વિનંતી પણ કરે. અને વિનંતી કરતા શું કહે?
છેલડા હો છેલડા માખણના ગેલડા,
માખણ ના ગેલડા,
છેલડા હો છેલડા માખણના ગેલડા,
જય હો,
છેલડા હો છેલડા માખણના ગેલડા,
માખણ ના ગેલડા,
છેલડા હો છેલડા માખણના ગેલડા,
ઓ રાધાજીના જીવન પ્રાણ છેલડા, રાધાજીના જીવન પ્રાણ છેલડા,
જય હો, છેલડા હો છેલડા માખણ ના ગેલડા.
માખણના ગેલડા.
છેલડા હો છેલડા માખણના ગેલડા.
सभी की तालियां भाव से, જય હો.
આવો અલબેલડા ઘરમાં એકલડા,
આવો અલબેલડા ઘરમાં એકલડા,
ન આવો તો નંદજીની આણ છેલડા, ન આવો તો નંદજીની આણ છેલડા,
છેલડા હો છેલડા,
માખણના ગેલડા.
છેલડા હો છેલડા માખણના ગેલડા.
જય હો. સભી કી તાલિયાं ભાવ સે. આપણે પણ પ્રભુને વિનંતી કરીએ કે પ્રભુ અમારે ત્યાં પણ પધારો અને અમારા મનરૂપી માખણનો સ્વીકાર પ્રભુ કરો. જય હો.
ઓઢી છે ગાંઠડીને જો તમારી વાટડી,
ઓડી છે ગાંઠડીને જો તમારી વાટડી.
શ્યામ સલુણા સુજાણ છેલડા, શ્યામ સલુણા સુજાણ છેલડા,
છેલડા હો છેલડા માખણના ગેલડા.
છેલડા હો છેલડા માખણના ગેલડા.
જય હો.
હળવેથી આવજો ને સાંકળ ખખડાવજો,
હળવેથી આવજો સાંકળ ખખડાવજો.
હળવેથી આવજો ને સાંકળ ખખડાવજો.
હળવેથી આવજો સાંકળ ખખડાવજો.
જો ન થાય જાણ છેલડા, જો જો ન થાય જાણ છેલડા,
છેલડા હો છેલડા માખણના ગેલડા.
છેલડા હો છેલડા માખણના ગેલડા.
जय हो, सभी की तालियां भाव से।
સાસુ કઠોર છે ને નણદી ચકોર છે,
સાસુ કઠોર છે ને નણદી ચકોર છે.
કરી મૂકે બુમરાડ છેલડા, કરી મૂકે બુમરાડ છેલડા,
છેલડા ઓ છેલડા માખણના ગેલડા.
છેલડા હો છેલડા માખણના ગેલડા.
જય હો.
જય હો. ઉરના આસન પર પધરાવું નટવર,
ઉરના આસન પર પધરાવો નટવર.
ઉરના આસન પર પધરાવું નટવર,
એ ઉરના આસન પર નટવર.
પૂજુ ચરણ સુખ ખાણ છેલડા, પૂજુ ચરણ સુખ ખાણ છેલડા.
છેલડા હો છેલડા માખણ ના ગેલડા.
છેલડા હો છેલડા માખણ ના ગેલડા.
જય હો.
માખણ ને મિસરી ખવડાવો શ્રી હરિ.
માખણ ને મિસરી ખવડાવું શ્રી હરિ.
માખણ ને મિસરી ખવડાવો શ્રી હરિ.
માખણ ને મિસરી ખવડાવું શ્રી હરિ.
ઓ ગોવિંદના, ઓહો ગોવિંદના, ઓહો ગોવિંદના ભાગ્ય તણા બાણ છેલડા.
છેલડા હો છેલડા માખણ ના ગેલડા.
છેલડા હો છેલડા માખણ ના ગેલડા.
છેલડા હો છેલડા માખણ ના ગેલડા.
ઓ રાધાજીના, ઓહો રાધાજીના, ઓહો રાધાજીના જીવન પ્રાણ છેલડા.
છેલડા હો છેલડા માખણ ના ગેલડા.
છેલડા હો છેલડા માખણ ના ગેલડા.
હો છેલડા હો છેલડા
હો માખણ ના ગેલડા.
હો છેલડા હો છેલડા
હો માખણ ના ગેલડા.
છેલડા હો છેલડા
માખણ ના ગેલડા. છેલડા હો છેલડા માખણ ના ગેલડા. હો માખણ ના ગેલડા.
હો છેલડા હો છેલડા
હો માખણ ના ગેલડા.
છેલડા હો છેલડા.
છેલડા હો છેલડા માખણ ના ગેલડા.
જલ્દી બેસી જાઓ.
રાધાજીના
જીવન પ્રાણ છેલડા.
બેસી જાઓ.
છેલડા હો છેલડા માખણ ના ગેલડા.
બોલી કૃષ્ણ કનૈયા ભગવાનની એક એક કરીને બધી દિવ્ય લીલાઓનું દર્શન આપણે કરી રહ્યા છીએ અને એમાં માખણ ચોરી લીલા પછી પુનઃ એક સુંદર લીલાનું વર્ણન આવે છે, જેમાં પ્રભુએ માટી અરોગી છે અને મૈયાને બ્રહ્માંડના દર્શન પણ કરાયા છે.
લાલ કી.
બ્રહ્માંડ ઘાટની લીલા છે. બ્રહ્માંડ ઘાટમાં રમતા રમતા ભગવાને એ માટીનો ગોલો બનાવી અને પોતાના મુખમાં પધરાવ્યો.
કહે ભગવાનને માટી ખાવાની જરૂર શું હતી, શાના માટે માટી ખાધી? તો કોઈ આચાર્ય, કોઈ વિદ્વાન એમ અર્થ કરે છે કે પ્રભુ કહે મારામાં તો સત્વ ગુણ છે, પણ આગળ જઈને ઘણા બધા રાજાઓનો નિગ્રહ કરવાનો છે, એના માટે રજોગુણ પણ જોઈએ અને એટલા માટે રજ મુખમાં પધરાવી. કોઈ કહે કે માટી ભગવાને કેમ ખાઈ? તો એક રસિક આચાર્ય અર્થ કરે કે જ્યાં પૃથ્વીના અનેક નામ છે ત્યાં પૃથ્વીનું એક નામ છે ક્ષમા. અને ભગવાને એ ક્ષમા તત્વને પોતાની અંદર કેમ વધારે અપનાવ્યું? એ કહે કે જ્યારે મારા સખાઓ મારી સાથે રમતા હોય છે ને, તો એમને મારા સ્વરૂપનું જ્ઞાન નથી. ક્યારેક એ મારા ખભા ઉપર હાથ મૂકી દે, ક્યારેક મને ઘોડો બનાવી મારી ઉપર બેસી જાય, પણ મારા અંદર ક્ષમા ભાવ સદા એમના માટે રહે. ચાહે ગમે તેવા અપરાધ કરે, પણ હું હંમેશા એને ક્ષમા દૃષ્ટિથી જોઉં. તો એક વિદ્વાને કહ્યું એટલે ભગવાને માટી અરોગી. બીજા વિદ્વાન કહે છે કે પૃથ્વીનું એક નામ છે રસા. ભગવાન કહે કે હું તો રસો વૈશઃ છું અને દરેક રસોનો આસ્વાદન કરવા વાળો છું, તો આ રસાનું પણ આસ્વાદન કરું. માટે ભગવાને આ માટી મુખમાં પધરાવી. પણ જ્યારે ભગવાને માટી મુખમાં પધરાવી એ જ વખતે બાજુમાં ઉભેલા દાઉજી જોઈ ગયા અને દાઉજીએ કહ્યું, અરે કનૈયા, તે માટી ખાધી? અને ભગવાન કે ના ભૈયા, મેં માટી નથી ખાધી. અને ત્યાં જ યશોદા મૈયા આવ્યા અને ભગવાન કહેવા લાગ્યા, મેં માટી નથી ખાધી છે. દાઉજી કહે, અરે કનૈયા, મારી આંખોની સામે તે માટી ખાધી અને જ્યારે પૂછું છું તો એમ કહે છે કે માટી નથી ખાધી. અને ભગવાને પોતાના બંને હાથ પોતાના મુખ ઉપર મૂકી લીધા અને કહેવા લાગ્યા, નાહમ ભક્ષિતવાનંબ સર્વે મિથ્યા વિશંસિનઃ.
અહં ભક્ષિતવાનંબ સર્વે મિથ્યા વિશંસિનઃ.
ભગવાન કહે છે કે ના મૈયા, મેં માટી નથી ખાધી, બધા જુઠ્ઠું બોલી રહ્યા છે. અને આ વખતે મોટા મોટા વિદ્વાનો, મોટા મોટા જ્ઞાનીઓ પણ ભગવાનની ઉપર આક્ષેપ કરતા કહે છે કે ભગવાન તો સત્યના સ્થાપન માટે પૃથ્વીમાં અવતરિત થાય છે, ભગવાને માટી ખાધી છે. પણ જ્યારે મૈયાએ પૂછ્યું કે માટી ખાધી છે તો ભગવાને ના કેમ પાડી, ભગવાન જુઠ્ઠું કેમ બોલ્યા? તો આ વખતે પણ માનો ભગવાન શ્રી મહાપ્રભુજી પ્રભુની વકીલાત કરતા હોય એમ શ્રી મહાપ્રભુજી કહે છે કે મારા પ્રભુએ કહ્યું કે માટી નથી ખાધી, તો ખરેખર મારા પ્રભુએ માટી નથી ખાધી. બોલે દાઉજીએ સ્વયં એમની આંખોથી જોયું છે કે ભગવાને માટી ખાધી છે. તો મહાપ્રભુજી કહે માટી ખાધી જરૂર છે, માટી મુખમાં જરૂર પધરાઈ છે, પણ ખાધી નથી, ખવડાવી છે. કોઈ કહે મુખમાં પધરાવી હોય તો ખાધી કહેવાય, ખવડાવી થોડી કહેવાય, કોને ખવડાવી છે? ત્યારે શ્રી મહાપ્રભુજીએ કહ્યું કે પૂતના જ્યારે ભગવાનની પાસે આવી તો ભગવાન પાસે આવતા પહેલા એણે સોળ હજાર બાળકોના પ્રાણ લીધા. કેટલા?
અને સોળ હજાર બાળકોના પ્રાણ પૂતનાના પ્રાણોની અંદર હતા. અને જ્યારે ભગવાને એ પૂતનાના પ્રાણોનું પાન કર્યું, એની સાથે સાથે એ સોળ હજાર બાળકોના પ્રાણ પણ પૂતનાની અંદર ગયા. અને ભગવાને જ્યારે પાન કર્યું, સાથે સોળ હજાર બાળકોના પ્રાણ પણ પોતાની અંદર આવ્યા. અને અંદર રહેલા એ સોળ હજાર બાળકોના પ્રાણ ભગવાનને વિનંતી કરે છે કે હે પ્રભુ, આપના સ્વરૂપમાં સમાઈ તો ગયા, પણ આપના સ્વરૂપમાં સમાઈને એ સુખ નથી મળતું કે જે સુખ આપની ચરણરજમાં લોટીને મળતું હતું. પ્રભુ, અમારે તો આપની ચરણરજનો આશ્રય કરવો છે. અને એમની વિનંતી સાંભળીને ભગવાને એ રજ લઈને પોતાના મુખમાં પધરાઈ જરૂર છે, પણ ખાધી નથી. એ સોળ હજાર બાળકોના પ્રાણોને ખવડાવી છે. અને જ્યારે એ પ્રસંગને જોયું અને ત્યારે મૈયા કહેવા લાગી કે અરે કનૈયા, જો તે માટી નથી ખાધી તો હમણાં તારું મુખ ખોલીને બતાવ. અને ભગવાને પોતાના બંને હાથ મુખ પર રાખી લીધા. મૈયા કે જો માટી નથી ખાધી તારું મુખ ખોલીને બતાવ. અને ત્યારે ભગવાન કે મૈયા, હું વારે વારે ના પાડું છું, પણ જો તું મુખ જોવા જ માંગે છે તો લે જો. એમ કહીને જ્યાં ભગવાને મુખ ખોલ્યું અને મૈયાને આંખો ઉપર ભરોસો ના આવ્યો કે જે પ્રભુને પોતાનો લાલો માનતી હતી, આજે એ જ પ્રભુના મુખની અંદર આખા બ્રહ્માંડના દર્શન થઈ રહ્યા છે. અને આખા બ્રહ્માંડના દર્શન થયા. મૈયા ભયભીત થઈ ગઈ, ધ્રુજવા લાગી. વિચાર કર્યો કે આ મને ભ્રમિત થઈ રહ્યું છે મારું મન કે સત્ય છે? જો આ સત્ય હોય અને જેના મુખની અંદર બ્રહ્માંડ દેખાતું હોય તો પછી એ મારો લાલો કેવી રીતે હોઈ શકે? એ તો ભગવાન કહેવાય. અને જો એ ભગવાન છે તો કેટલી વાર મેં એને વળ્યું પણ છે, એને માખણ ખાતા રોક્યો પણ છે, મારાથી કેટલો મોટો અપરાધ થયો. અને મૈયા પ્રભુના ચરણોમાં પડી ગઈ, રડવા લાગી કે મને ક્ષમા કરો, મને ક્ષમા કરો. ભગવાનને લાગ્યું આ તો ગડબડ થઈ ગઈ, જો આમને આમ ચાલશે તો આ મારી ભક્ત મટીને, મારી મા મટી મારી ભક્ત બનશે. અને ભગવાન કહે છે કે મને પૂજવા વાળો કોઈ એકાદ ઓછો થઈ જાય મને ફરક ન પડે, પણ મને પ્રેમ કરવા વાળો કોઈ એક પણ ઓછો થાય ભગવાન કે મારાથી સહન ન થાય. અને જો આમને આમ ચાલશે તો આ મારી મા મટીને મારી ભક્ત બનશે, અને જો ભક્ત બનશે તો હું મોડો આવીશ તો કોણ દ્વાર ઉપર બેસીને મારી પ્રતીક્ષા કરશે? મને નિંદર નહીં આવે તો કોણ મને વાર્તાઓ સંભળાશે? અને એ ચિંતા પ્રભુને થઈ અને ભગવાને વૈષ્ણવી માયાનું આવરણ વ્યાપ્ત કરી દીધું. અને મૈયા ભૂલી ગયા કે એમણે શું જોયું. એમને લાગ્યું કે મને ખાલી ભ્રમ થયો છે અને બધું ભૂલીને કહેવા લાગ્યા, ચલ કનૈયા ચલ, બહુ મોડું થાય છે. ભગવાન કે હા, હવે બરાબર છે. ભગવાન કહે કે જો આ મારી મા મટીને ભક્ત બની જાય તો પછી મને પ્રેમ કોણ આપે? અને એટલા માટે ભગવાને આ લીલા કરી.